Har Har Mahadev family, welcome back to my new vlog. તો પછી કેમ છો બધા? મોજમાં? હું પણ મોજમાં. આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરીશું. તો અત્યારના સીન વિશે વાત કરું તો જો મેહુલ ગાડી લઈને તૈયાર થઈ ગયો, કારણ કે ભુજથી મહેમાન આવે રહ્યા અને અત્યારે અમારે જવાનું જમણવારમાં. તો એ કે થોડા ખામાં આવો તો આપણે આપણું મકાન નથી જોયો. એને અહીંયા જોવા અહીંયા આવે છે ઘરે અત્યારે, પછી રામદેવ પીરના મંદિરે જાય છે. તો તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહો. આપણા કોણ મહેમાન છે, સબસ્ક્રાઈબર છે, આપણા વ્લોગ પણ જુઓ છે. વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. હા, તો મિત્રો ઘરેથી નીકળી ગયા ને મેહુલ હોન્ડા હાકે છે. અહીંયાથી ક્યાંથી આવે છે અને મેહુલને બરોબર એની હોન્ડા હાંકતા આવડતી નહીં. તો જઈએ આપણે હામાં કેટલીક પોગે હઈ રહી.
આમ જો તો, અરે અરે. ફાઇનલી ચાડી તો તડી ગઈ છે.
હા, તો ફાઇનલી મિત્રો આપણે પાપડીએ પોગી ગયા છે ને બે જણા હોન્ડા લઈને આવે, વિરમ ને એક બીજો કોક આવે ભેગો. તો અમે અહીંયા ઊભા છીએ પાપડીએ, એ આવે એટલે સીધા એને લઈએ અને આપણે ઘરે જઈએ અને ઘરે સીધા વાહે આપણે રામદેવપીરના મંદિરે જાઉં. તો મિત્રો અહીંયા આપણે પાપડી ઊભા છીએ, પણ વિરમભાઈ આગળ નીકળી ગયા, સીધા રામદેવપીરે પોગી ગયા છે. તો પાછા અહીંયા આ રોડે સીધા આપણે એને જઈએ આમાં, એટલે દર્શન કરી લે એટલે આપણે પોગી જઈએ અને સીધા ઘરે લઈ જઈએ.
તો મિત્રો, આપણે ફાઇનલી રામાપીરના મંદિરે પહોંચી ગયા ને વિરમભાઈ ની બધા મિત્ર આવ્યા ને એ આપણા શોર્ટકટ રસ્તાના માધ્યમથી આપણા ઘરે પહોંચી ગયા છે.
શોર્ટકટ રસ્તેથી પાછા
તો હાલો આપણા ઘરે ફાઇનલી તમને સીધા મળી હું.
ધારવાળી ચોકડી સીધા વળી જાય છે.
હાલો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને જો આપણે કેટલો બધો ધક્કો ખાધો. જો આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા અને જો આમાં બેઠા જો મહેમાન.
આ શ્રીરામન ભુજથી અહીંયા મળવા આવ્યા કા? અમે પાછા હું ચોકડીમાં ઊભા, હું તમે કીધું કે અમે રામદેવ પીરના મંદિરે પહોંચ્યા, તો વળી પાછા અમે અહીંયાથી સીધા શોર્ટકટ રસ્તેથી અહીંયા ગયા.
પેલો કે આ ટ્રેક્ટર ને અમે ગોલાઈ ગણે આપણે.
બરોબર.
એટલે તમે ભણ્યો હોત ને ખાલી મો શામજીભાઈ બંગલો એને મોરે.
અમે ખબર નથી ને મોરો.
ખબર નથી.
આજે આપણે સામજી મામા રહ્યા ને બાજુમાં બંગલાવાળા, અહીંયા ઓળખે, પણ અમે કાંઈ અમને ખબર નથી કે તમે અહીંયા અવાર ઓળખો કે નહીં ઓળખતા. ઘણી વાર થઈ ગઈ વાતો ચીતો કરીને વાહે દિનેશભાઈ જો આપણા મહેમાનને ચાય પાઈ હતી, અત્યારે ચાય પીએ રહ્યા. ને અમે અત્યારે વાતો કરી કે દિનેશભાઈને નંબર આશ્રમભાઈને ક્યાં જડી આવી કાંઈ નક્કી નથી થતો. વિરમભાઈ વસરામભાઈ એક જ. હવે આપણે વિરમભાઈ અહીંયા આપણા ગામમાં કોઈ નામ જ નથી. તો હવે અમે ડિસ્કસ કરી કે અમે લોકેશનમાં ક્યાં નંબર નાખ્યા હતા અને આ ક્યાંથી નંબર જડ્યા. તો હવે દિનેશભાઈને કંઈ યાદ આવતો નહીં ને અહીંયા ને આ કહેતા નથી કે તમે યાદ કરો કે ક્યાંથી અમે નંબર અમારા ગોત્યા. તો કહી દો ને ક્યાંથી નંબર ગોતી.
તમે જે મોતિયા બનાવ્યા હતા.
હા.
મોતિયા બનાવવા માટે સંપર્ક કરો.
હા હા.
અહીંયાથી.
બરોબર. હા, એ હાચે અમે આ હંચો હાંકતા ને.
હા.
મોદીએ બનાવવામાં એ નંબર નાખ્યા. હા હા. એ આ સુરેશભાઈ કીધું કોઈને બનાવવા હોય ને તો નંબર નાખજો કોઈ ડિસ્ક્રિપ્શનમાં. અહીંયાથી નંબર.
ગામ ડગારા, ડગારા.
હા, તમારો આખે આખો એડ્રેસ દઈ દો ને.
વિરમ આણદા ઢીલા, ગામ ડગારા, તાલુકો ભુજ.
હા, મૂળ ક્યાં ના? પહેલા તમે ક્યાં ચોબારી રહેતા?
એ તો ઘણા વર્ષ પહેલા.
બરોબર.
હા.
હા, ચોબારીથી ગયા એને કેટલા વર્ષ થયા તમે?
આશરે 400 વર્ષ.
બરોબર. જો આ ભાઈ, આ કોણ તમારા હગા કોણ થાય?
કાકા, મોટા બાપા.
આ જો બે કાકા મોર બાપ.
હે?
નંદલાલભાઈ વેલાભાઈ ઢીલા, ગામ ડગાડા.
બરોબર. જો કાકા મોટ બાપના બે ભાઈ આયા છે તો ભુજથી આયા. સવારના નીકળે કેટલા વાગે નીકળ્યા?
સવારના 8 વાગે.
બરોબર, 8 વાગે નીકળ્યા. રામદેવ
ચારની રીત રાજપૂતની આશરો આહિરનું રૂપ નાગરનું આસન અબ્દુલનું ધીંગાણું વાળાનું ખાનદાની ખુમણી દાતારી ખાચરની બંદૂક બારોટી અને તલવાર તોગાજીની બાળ પુતે ચરનું હથેળી આશે દ્વારાની કટાર અમરસિંહ રાઠોડની વાતું વાણીઓને ખેતી પટેલની.
હા, શું વાત કહી, આવો તો આપણે યાદ નહીં રહેતો ને આજે બોલી ગયા ભાઈ. વાહ વાહ, કેવો લાગ્યો અમારો અહીંયા ખેતર? કેવા છે જુઓ તમે.
જોરદાર જોરદાર.
આ જો મસ્ત ભંગી બનાવી છે. આ વરહાળાના આજે આ બધા ઝારખા પડી ગયા ને ત્યારે આ બનાવ્યું, અને હવે આના વગર મજા નથી આવતી. આ વીખી નાખી તો.
ખેડૂત માણસને આજ ખપે આવો.
હા, હવે અત્યારે ચાય પાઈ પછી આપણે એને ખેતરમાં જઈ બતાવીએ તમને કે અમારા કેવા મોલ છે.
વિડીયા પણ સારા બનાવો છો એટલે અમારો પણ મન થયો અહીંયા આવવાનું.
બરોબર.
એ આપણે
તમે જુઓ અમારા વીડિયો.
હા, જોઈએ.
હા, જો, હા, એ જો નંબર આપણે મોદી વાળો જે વીડિયો બનાવ્યો ને તમે નહીં જોયો હોય ને તો લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં. અને લગભગ ઘણો ટાઈમ થઈ ગયો છે, 12 મહિના જેવો વીડિયો થઈ ગયો છે લગભગ નહીં?
વધારે, 1.5 વર્ષ થયો આશરે, 1.5 વર્ષ.
બરોબર. હા, હાચો આપણે જે નવો નવો લીધો ને હવે બે વર્ષ 12 મહિનાથી હાચો બંધ છે અત્યારે આપણે.
1.5 વર્ષ થયો, 1.5 વર્ષ.
બરોબર. હા, તો અત્યારે આજે આ ભાઈ રહ્યા ને એ ડગારા ગામ કેમાલ થયો ને એનો આખે આખો ઇતિહાસ બોલે છે. તમે ધ્યાનથી સાંભળજો કે પાર્ટ 2માં આવશે કે આજમાં આપણે બ્લોગમાં નાખી દઉં. તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહો, વીડિયો જોજો.
ડગારામાં પૂંજા પટેલ થઈ ગયા, બહુ અડીખમ આયેલ હતા. 1880ની સાલમાં ઘટના ઘટી હતી.
બરોબર.
તો આપણે રાજમાતા તેથી હતા નાની બા કરુને, એને તેથી એક બ્રિટિશ સરકારમાં પોલિટિક એજન્ટ હતા મઢા સાહેબ કરુને. એ મઢા સાહેબને બહુ ખૂંચતો હતો પૂંજા પટેલ, કેમ કે પૂંજા પટેલના સંબંધ સારા હતા રાજમાતા સાથે, અને એક બહુ આંખમાં કાણો ખૂંચે એવી રીતે ખૂંચતો હતો. તો એને કાવતરો કર્યો, ડગારા આવ્યો, ડગારા આવી અને ચોરામાંથી એને બધો ઘોડા બોડા અહીંયા બાંધ્યા બાજુમાં, અને બધા આવ્યા માણસો અને કે તમારા ગામમાં અમે આવ્યા છીએ ગાયીમાં ગાયની બધી જોવા કે ગાયું કેવી છે, બરાબર, તો એ તમારું નિરીક્ષણ કરશું ગાય માટે, બરાબર. તો બધા ભેરા થયા, તો કે તમે ગાયું આપણે અત્યારે લઈ આવો દોવા માટે. તો કે ભાઈ અત્યારે હાન થઈ ગઈ, હવે તો ગાયું દોવાઈ ગયું, અત્યારે દોવાનું ન હોય. તો કે ના, કે હવે આ વસ્તુ બધી ખોટી થતી હતી. અને પૂંજા પટેલે એ પોલિટિક એજન્ટ ને તો શું એ કાવતરો જ કરવો હતો કે પૂંજા પટેલને નીચો કેમ પાડવો. તો ભાઈ આ તો વસ્તુ આખી અલગ થઈ કે દોયા હાર્યું તો ના જ આવે ને. પછી શું એ સરથી માથે પાણી જતો હતો, માથાથી માથે પાણી જતો હતો, એટલે વાત ફેરવી નાખી અને કીધું કે ભાઈ એક રસ્તો જાય ભુજ અને એક જાય કબ્રસ્તાન, તારે રસ્તો કયો પસંદ કરવો હોય?
બંદૂક કાઢી અને બંદૂક આમ ઝૂંટવી અને ડાયરેક્ટ એને સર માથે રાખી દીધી કે હવે આ બંદૂક, આ રસ્તો એક જાય કબ્રસ્તાનમાં ને એક જાય ભુજ. અહીંયાથી ભાગી ગયો પોલિટિક એજન્ટ, સીધો ગયો ભુજ. લપણ લાગી, એ એક લપણ ઠોકી પુંજા પટેલે અને લપણ લાગી અને ડઘારો દીઠો, એ ઓઠો રહી ગયો. આજે પોલિટિક એજન્ટ હું ભાગ ગયો અને કાવતરા કરી થોડાક ટાઈમ 1857માં આપણે વિપ્લોવ થયો હતો. તો એમાં કે તમે સામે અમને બળવો કર્યો છે, એમાં ખોટા આરોપ કરી અને પૂના સતારાની જેલમાં હું રાખી દીધા હતા. 5-7 જણા ગયા હતા આપણા હાયર પૂના સતારાની જેલમાં ઉहाँ ઠેઠ. પછી ઉहाँ તો શું હે કે ઘણો ટાઈમ થઈ ગયો એટલે પુંજા પટેલને એમ થયું કે આપણે અહીંયા ને અહીંયા મરી જશું, કાંઈ અહીંયા આપણે ગોતવાય નહીં આવે. પછી એ શ્વાસ ઘૂંટવાની એને બહુ જોરદાર કુદરતે બક્ષિસ દીધી હતી કે શ્વાસ ઘૂંટી રાખતા હતા. પછી શ્વાસ ઘૂંટી રાખ્યો એટલે અંગ્રેજ સરકારને એમ થયો કે આ માણસ મરી ગયો છે, મૃત જાહેર કરી દીધો. એટલે પછી આપણે અહીંયાથી અહીંયા કાઢી ગયા. કાઢીને પછી આપણા આહિર સમાજમાં એવા આમ ખથા રાખ્યા ચિત્તાની આગળ. ચિત્તાની આગળ ખથા રાખી અને કે હવે અમારી આવી રીત છે ખથા રાખવાની, કે ખથા રાખીને પછી માણસ આમ પુંજા પટેલ આમ નીકળી ગયા સાઈડમાંથી અને આવ્યા ડાયરેક્ટ ધ્રંગ. ધ્રંગ આવી અને હું આ દાદાના દર્શન કર્યા અને પછી બધા ગામડેવાળાને ભેરા કરી અને કે હવે અમારે આ કચ્છ મેલી દેવો હોય, ડગારા આ બધા ગામ મેલી દેવાય આપણે. અને નાની સાહેબને ખબર પડ્યા, રાજમાતા નાની બા, કે ભાઈ આ તો બધા આયર જાય છે. અને ધમડકા સુધી આવી ગયા. ધમડકા સુધી પછી નાની બા અહીંયાથી વાર્યા કે તમે હાલો તો એક કામ કરો કે આ પોલિટિક એજન્ટ જે મઢા સાહેબ રહ્યા ને એને અહીંયા ન ખપે તો જ અમે રહેશું, તો વાંધો નહીં. કે હવે એ પુંજા પટેલે અહીંયા આવી ગયા બધા અને પોલિટિક એજન્ટની બદલી થઈ ગઈ અને તે દુધી પછી અમે અહીંયા જ રહી ગયા.
બરોબર, ડગારા. તો મિત્રો, કેવો લાગ્યો ઇતિહાસ ડગારા ગામનો? સારો લાગ્યો, લાઈક છે, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વાઘેશ્વરી માતાજીનું મંદિર, આબાય, ભુજ કચ્છ.
જો આ ભુજ કચ્છ અત્યારે લાઈવ ભાઈ ગયા છે, એ તમને બતાવી માતાજી વિડીયોમાં, વિડીયો થ્રુ તમને બતાવી. જુઓ.
આ વાઘેશ્વરીમાં.
આ વાઘેશ્વરીમાં જુઓ. મોટો મંદિર લાગતે. એ કુંડ છે ને ક્યાંક નહીં?
કુંડ છે.
કુંડ છે માતાજી મંદિરની બાજુ.
આખો દી ચાલુ હતું.
જો મિત્રો, કેવો મંદિર છે મસ્તકનું. આપણે ટ્રાય કરશું અહીંયા જવાનું, કદાચ જ્યારે ટાઈમ મળે ને આપણને તો એ માતાજી જાહું આપણે. તો કેવો લાગ્યો મંદિર જરી કોમેન્ટમાં જણાવજો.
કુંડ કુંડ માતાજીનો હતો.
અને તમારે અહીંયા જોવા હોય આખે આખો વિડીયો તો કોમેન્ટ કરી નાખજો, તો આપણે પણ ટાઈમ મળે એટલે જાહું અહીંયા.
કુંડ
અત્યારે તમને બતાવી આખા કુંડ છે અહીંયા, કુંડમાંથી આખો ગામ પાણી પીએ એ કુંડ છે અહીંયા તમને બતાવ્યું. અત્યારે પહેલાં વિડીયો કોલ કટ થઈ ગયો હતો, વળી પાછો એનો ફોન આવ્યો. જો
આ માતાજીનું કુંડ જો.
આ માતાજીનું કુંડ છે, આમાંથી આખું ગામ પાણી પીએ. જો અહીંયા જારી લગાડેલી
મીઠું એકદમ પાર્લર પાણી. ભીમ અગિયારસ ની સફાઈ થાય આની.
હે,
ભીમ અગિયારસ ને દી આની સફાઈ થાય આખા કુંડની. મોટો મેળો હોય.
બરોબર. ખાલી નહીં થતો.
ખાલી કરે, સફાઈ કરવાની.
ના, ખાલી કરે ભીમ અગિયારસ.
અત્યારે ફૂલ ભર્યો પડ્યો જો મિત્રો.
આમ જો અત્યારે આખે આખો કુંડ રહ્યો ને ફૂલ ભર્યો છે ને આ માતાજીનું મંદિર.
આ પાણી ઠેઠ માતાજીના ચરણો માથેથી આવે, ચરણો નીચેથી ઠેઠ.
બરોબર બરોબર.
ઊંડો,
આ કેટલો કુંડો હશે?
ઘણો ઊંડો મિત્રો.
આ આખે આખો ખાલી થઈ જાય?
ભીમ અગિયારસ ના ખાલી કરે, ચોખ્ખો કરે ઈ.
આખો ખાલી છે. ભીમ અગિયારસ ના ખાલી કરે, ચોખ્ખો કરવાનો, સફાઈ કરવાની.
બરોબર.
ભીમ અગિયારસ.
વરસમાં એક વખત ભીમ અગિયારસ.
ભીમ અગિયારસના. બરોબર. તો જુઓ મિત્રો, કદાચ આપણને ટાઈમ મળે ને તો અહીંયા આપણે જાઉં, બ્લોગ શૂટ કરશું ને તમે જોવાનું ભૂલતા નહીં. અત્યારે તો આપણને હે ને blog video through, video call through તમને બતાવી દીધો. આપણે લાઈવ જાઉં ને આપણે હે ને બ્લોગ બનાવશું. આપણે બેઠા વિરમભાઈ અને નંદલાલભાઈ જોડે.
નંદલાલ
તો હવે ત્યાં જાય રામદેવપીરના મંદિરે ને પછી જાય હે રવેચી માતાજીના મંદિરે.
રવેચી માતાજી આવે.
હવે જાય હે વિરમભાઈ અને નંદલાલભાઈ. આવજો ફરી ક્યાંક ટાઈમ મળે ત્યારે.
ભલે ભલે ભલે.
તમે પણ આવજો.
હાલો વિરમભાઈ.
અહીંથી અમારી ઢાલ ચડી આજથી, ઢાલ ઉતારવા આવજો.
હા, અમે આવી. હા હા, ઢાલ ઉતારવા આવો જો ડગારા ગામમાં. ડગારા મોખાણા શું તો?
ડગારા, ડગારા મોખાણા.
ડગારા ડગારા મુખા
ડગારા મોખાણા.
અમારું મૂળ ગામ મોખ ડગારા, મોખાણાની બાજુ.
બરોબર. હા હા, તો હાલો ટાઈમ મળે તો અમે અહીંયા આવું. હવે તમે આ જાય સીધા રામદેવ પીરથી રવેચી માતાજીના મંદિરે દર્શન કરજો. તો હાલો.
મળશું મેળે ખેડે, મળશું એકબીજાને ગામ ગે.
હા,
મેકણ જે એક દી નહીં મળી જતી ધરતી ટંક થી.
વાહ વાહ.
બરાબર ને?
હા હા, મેહુલભાઈ થઈ ગયા, થઈ ગયા. તો હવે જાય છે રવેચી માતાજીને મંદિરે દર્શન કરવા. હાલો, અમને ટાઈમ મળે તો ક્યારેક આવું ડગારા ગામમાં.
ભલે ભલે ભલે, તમે આવજો ડગારા બાજુ.
હા, ભુજથી 40 કિલોમીટર ઓરે ને.
હા હા,
હા, એ તો મારા બાપાને અહીંયા આવું ભેગા તરે.
ચાલે.
જો વર્તે કે ટાઈમ.
હા, વર્તેકને આવજો ને કે તમે તો અહીંયા સીધા નીકળી જાઓ કે.
હા, આવું ટાઈમ હે તો વર્તે કે હાલે આવજો, જેવો ટાઈમ આવે.
બરોબર. હા, ટાઈમમાં આધારિત.
હાલો.
તેથી આ ધરતી ટંક થઈ તેથી નહીં આવીએ, બાકી નકર તો આવું રહ્યા.
હા હા
ભલે.
હાલો ભલે મોહનભાઈ.
હા, ભલે આવજો.
ભલે.
હા, જય માતાજી.
હા.
હા, તો મિત્રો આ હતા આપણા ડગરાથી મહેમાન. કેવો લાગ્યો વ્લોગ વિડીયો? સારો લાગે લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળો જવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં. બધાને હર હર મહાદેવ.